જય હિન્દ, નમસ્કાર. આજે અમદાવાદમાં આજે જમાલપુર વિસ્તારમાં જે સુપ્રખ્યાત જગન્નાથ મંદિરનું જે મંદિર છે, અહીંયા જે એસી હોલમાં બ્લડનું ડોનેશન રાખવામાં આવ્યું હતું, જે શાંતિ સમિતિ અમદાવાદ જમાલપુરની તેમજ પોલીસ સહાયક સમિતિ અને એકતાના એક પ્રતિક હિન્દુ મુસ્લિમ બધાએ એક મળીને અહીંયા બ્લડ આપવામાં આવ્યું હતું અને એ સેવાઓ આપવામાં આવી છે. દર વર્ષે આ કામગીરી થઈ રહી છે. આના માટે આપણે આગળ ચર્ચા કરી બ્લડ માટેની કેમ.
આજે 144મી રથયાત્રા આવનાર છે અને અનુક્રમે અહીંયા ઝોન 3 વિસ્તારમાં જગન્નાથ મંદિર ખાતે blood donation, mega blood donation કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિસ્તારના તમામ હિન્દુ, મુસ્લિમ, અન્ય સમાજના તમામ જે ભાઈઓ છે, બહેનો છે, એ લોકો બ્લડ ડોનેશન કરી રહ્યા છે. મૂળ આ જે બ્લડ ડોનેશન છે એ ખૂબ જ ઉમદા દાન છે, કારણ કે બ્લડ જે છે એ કોઈ પણ બજારમાં મળતું નથી, માત્ર માનવ શરીરમાં જ મળે છે. તો માનવ દ્વારા જે આપણે લોકો સુધી પહોંચાડી શકીએ છીએ. તો અમારો પોલીસ તંત્રનો આજે જે તમામ લોકો છે એ લોકોને અપીલ છે કે વધુમાં વધુ માત્રામાં બ્લડ ડોનેશન કરવું, જેથી આપણા એક વ્યક્તિના બ્લડ ડોનેશન કરવાથી ચાર લોકોની જિંદગી બચી શકે.
સાહેબ, આજનું જે ટાર્ગેટ કેટલા માણસનું હશે બ્લડ આપવાનું અંદાજે?
ગઈ વખતે આપણે 500 યુનિટ્સથી વધારે બ્લડ ડોનેશન આપણે યુનિટ્સ મેળવ્યા હતા. તો અમારો આ વખતેનો ટાર્ગેટ એ છે કે એનાથી પણ વધારે આ વખતે બ્લડ ડોનેશનના માધ્યમથી યુનિટ્સ આપણે એકત્રિત કરીએ અને અત્યાર સુધીમાં સારી એવી સંખ્યામાં બ્લડ ડોનેશન આપણે કર્યું છે.